અમદાવાદના વિરમગામ નજીક પ્રખ્યાત નળસરોવર પક્ષી અભયારણ્ય ખાતે પક્ષી ગણતરી યોજાઈ હતી. બે દિવસીય પક્ષી ગણતરીમાં નળસરોવરમાં વોટર બર્ડ સાથે ખાસિયા મેદાન અને જંગલના પક્ષીને આવરી લેવાયા હતા. નળસરોવરમાં ચુમ્માલીસ ઝોન પાડી ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન અંદાજે એકસો ચારથી વધુ વન વિભાગના અધિકારી અને પક્ષીવિદોએ ગણતરી કરી હતી. ચાલીસ અભયારણ્ય અને ચાર ઇકો સેન્સિટિવ ઝોનમાં ગણતરી હાથ ધરાઈ. પક્ષી ગણતરી દરમિયાન ટેલિસ્કોપ સહિતના ઉપકરણોની મદદથી પક્ષીઓની સંખ્યાનો અંદાજ લગાવવામાં આવે છે. પક્ષી ગણતરીમાં અંદાજે બસોથી વધુ લોકો જોડાયા હતા. આ વર્ષો આ વર્ષે ગણતરી દરમિયાન black neck grebe, white tail left wing જેવા નવા પક્ષીઓ જોવા મળ્યા છે. ત્યારે આ વર્ષે ફ્લેમિંગોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ગત વર્ષની વાત કરીએ તો બસોથી પણ વધારે પ્રજાતિના ત્રણ લાખથી વધારે પક્ષીઓ જોવા મળ્યા હતા. આ વખતે પણ સંખ્યા વધે તેવી પક્ષીવિદોને આશા છે. ત્યારે નળસરોવરમાં બે દિવસીય પક્ષી ગણતરી યોજાઈ હતી, જેમાં અલગ અલગ પક્ષીની પ્રજાતિઓ ની નોંધણી કરવામાં આવી હતી. જે પ્રમાણે ગણતરી કરવામાં આવી છે, ફ્લેમિંગોની સંખ્યામાં આ વર્ષે પણ નોંધપાત્ર વધારો જોવા મળે તેવું સંભાવનાઓ જોવામાં આવી રહી છે.
આ પક્ષી ગણતરી દરમિયાન બે દિવસમાં બસો વીસથી વધારે સ્પીસીઝો નોંધાઈ છે. ટેરેસ્ટ્રીયલ બર્ડ બી નોંધાયા છે, વનવગડાના પક્ષીઓ પણ નોંધાતા. પહેલાં અભયારણ્યમાં પક્ષી ગણતરી દરમિયાન વોટર બર્ડની જ ગણતરી થતી હતી. ચાલુ સાલે પક્ષી ગણતરી દરમિયાન વોટર બર્ડ, ઘાસિયા મેદાનના પક્ષીઓ અને જંગલના પક્ષીઓની પણ ગણતરી કરવામાં આવેલ છે.
કે પક્ષીવિદો જે ગુજરાત અને ગુજરાતની બહારથી પણ આવે છે, જે જેમાં ઝૂલોજીના સ્ટુડન્ટ લોકો પણ એમાં ભાગ લે છે અને જે પક્ષીવિદો છે તે આજુબાજુના એરિયામાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ ટીમ પાડવામાં આવે છે. અને નળ સરોવરની અંદર ચુમ્માલીસ ઝોન છે, જે ચુમ્માલીસ ઝોનમાં અલગ અલગ ટીમ પાડીને પક્ષીઓની ગણતરી કરવામાં આવે છે.
ફિલ્ડની અંદર જોઈ તો ક્યાંય પણ એવું ફિલ્ડમાં લાગ્યું નહીં કે ફિલ્ડ અધૂરું છે. તરત જ સામેની બોર્ડર પર બીજો ગણતરીકાર આવી જાય, જેથી કરીને એક એક જગ્યાની અંદર પક્ષી ગણતરી છે એ થઈ શકે અને કોઈ ગેપ ન રહી જાય, એ વ્યવસ્થાનો ખૂબ ખ્યાલ રાખ્યો છે.
નળ સરોવરની વાત કરવા જઈએ તો ત્યાં સૌથી વધારે સંખ્યા અમારા એરિયામાં અમને લોકોને યુરેશિયન કૂટની જોવા મળી હતી, જેની સંખ્યા આશરે પાંત્રીસોની આસપાસ હતી. એના સિવાય પ્લોવર હતું, એના સિવાય જે સાદા પક્ષીઓ કંઈ એ બી અહીંયા જોવા મળ્યા હતા.